માં વૈષ્ણોદેવી કટરામાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં સનાતન વર્લ્ડ પરિવાર તેમજ દાહોદ જિલ્લા શ્રી રામ સેવા સમિતિ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. 9 જૂનના રોજ ઇસ્લામિક જિહાદી પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓએ માતા વૈષ્ણોદેવી કટરાથી શિવખોડી જતી વખતે જમ્મુ અને કાશ્મીરમાં ધાર્મિક યાત્રા પર આવેલા હિન્દુ તીર્થાર્થીઓ પર હુમલો કર્યો અને શિવખોડી પાસે બસ પર અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો, જેમાં બસ ડ્રાઈવર તેમજ નાના બાળકો સહિત 10 શ્રદ્ધાળુઓના મોત થયા હતા. જેમાં આજે હિન્દુ રાષ્ટ્રના બણગા ફૂંકતી સરકાર પર સવાલ ઉઠવા પામ્યા છે. હિન્દુ સમાજને ટાર્ગેટ કરીને હત્યા કરવામાં આવે છે, જેના કારણે દેશભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે 12 જૂનના રોજ સનાતન વર્લ્ડ પરિવાર તેમજ દાહોદ જિલ્લા રામ સેવા સમિતિ dahod દ્વારા હિન્દુ યાત્રાળુઓની હત્યાના વિરોધમાં દાહોદ જિલ્લા કલેક્ટરને પાકિસ્તાન પ્રાયોજિત ઇસ્લામિક જેહાદી આતંકવાદના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, dahod.
તારીખ 9 જૂનના રોજ વૈષ્ણવદેવીથી કટરા જતી હિન્દુ ધાર્મિક યાત્રીઓની બસ પર જેહાદી ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો અને એ હુમલામાં નાના બાળકો અને ડ્રાઈવર સહિત 10 લોકોના મરણ થયા છે. આવા ઇસ્લામિક જેહાદી આતંકવાદ ભારત દેશમાં હવે સાખી શકાય તેમ નથી. તો સનાતન વર્લ્ડ પરિવાર અને દાહોદ જિલ્લા રામ સેવા સમિતિ દ્વારા સરકારને આવેદન આપવામાં આવે છે કે આવા આતંકવાદીઓ સાથે સંકળાયેલા જે પણ તત્વો હોય તેમને ફાંસી કરતાં ઓછી સજા થવી જ ના જોઈએ અને તેનો તાત્કાલિક નિર્ણય આવીને ફાંસી આપવી જોઈએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
બરોબર હોય કે બરાબર?